Good evening. અત્યારે વાગી રહ્યા છે બપોર પછીના, એટલે કે સાંજના 7:30 અને આપણો vlog જે છે અત્યારે અપલોડ થાય છે, હજુ આવ્યો નથી, બરોબર? તમે જોઈ શકો છો, અપલોડિંગમાં જ છે, કેમ કે નેટ બહુ સ્લો હાલે છે, ખબર નહીં વરસાદના કારણે કદાચ એવું થતું હશે. તો અત્યારે રાતે એટલે vlog શરૂ કર્યો કેમ કે અત્યારે બની રહી છે પાણીપુરી,
પાણીપુરી.
બરોબર? તો ઓકે, તો જો દિવ્યા અહીંયા બધું કાપીને.
અહીંયા આવો, તમને હું મસાલો બતાવું. જો, આ છે પુદીના, મેં બધું મિક્સ કરી દીધું છે. ઓકે, અને આ દેખાય છે આ ધાણા, આ લસણ, આ મરચી, પછી આદુ ક્યાં ગયું ગોતવું પડશે.
હા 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 હા
આ રહ્યું આદુ.
હા. અને આ કચરું.
હજી થોડુંક લસણ નાખવાનું છે. આ કચરું, આ બધું આપણે ખાંડી લેવાનું.
હા, આ લીંબુ. હમ
ખાંડીને પછી એવું તમારી પાસે તો બ્લેન્ડર હોય, ઓલું ચટણી બનાવવાનું બ્લેન્ડર નથી આવતું, અમારું મશીન છે ને બગડી ગયું છે, તો આપણે અત્યારે ખાંડીને પછી આમ પાણીમાં બ્લેન્ડર ફેરવી નાખશું એટલે મસ્ત થઈ જાય જાડ પાણી, એમ ચટણી જેવું થઈ જાય.
હા હા. હમ હમ
પછી એ ચટણી પછી આપણે મિક્સ કરી દેવાનું પાણી, પછી નાખવાનું લીંબુ.
બરાબર.
હું તમને અત્યારે લાવીને એ લીંબુ બતાવું, પીળા પીળા લીંબુ, આ લીલા લીંબુ છે, લીંબુડા લીંબુડા લીંબુડા, આ છે લીંબુ.
હમ હમ
પછી પાણીમાં આપણે લીંબુ ને બધું નાખશું એટલે મસ્તીનું પાણી બનાવશું. ઓકે, તો અત્યારે ચણા અને બટેટા બાફા મૂકી દીધા છે, એ થઈ જાય એટલે હું તમને આગળનો વિઝ્યુઅલ બતાવું.
હા.
ઓકે, અને પાણી જેમ હું બનાવતી જઈશ ને એમ હું તમને એની રેસીપી બતાવીશ કેવી રીતે બનાવવાનું છે. આ તમને મસાલો તો બતાવી દીધો છે, હવે કેવી રીતે આગળ કરવાનું છે હું તમને બધું બતાવું. ઓકે,
ઓકે. અને મમ્મી અહીંયા લસણ ફોલે છે.
લસણ ફોલું તો પાણીપુરી, આજ વરસાદ છે ને તે પાણીપુરી ખાવા હાલો બધા.
એમ વરસાદ ન હોત તો
હા, તો ન ખાત ગરમી, ટાઢોળું થઈ ગયું એટલે મજા આવે.
કે આ રીતનું છે. તો હાલો હવે થોડી વાર પછી મળીએ, બરોબર?
હા, પુદીનો હુંગ બહુ મસ્ત છે, સ્મેલ બહુ સારી આવે.
શું કરે છો એ? તો કેટલી વાર છે પાણી બનાવવાની? પાણી બનાવવાની કેટલી?
બસ હવે થોડુંક આમ લસણ ફોલાઈ જાય ને પછી ખાંડવાનું છે એટલે આમ બેઠી એમ.
ઓકે, તો કે પછી મને, બરોબર?
ના, બસ થઈ ગયું.
ખાંડવાની તૈયારી થતી લાગે.
હા, હવે નાખી દો બધો મસાલો.
તો હવે બધો મસાલો કંઈક આ રીતે.
ઓલા બે ઉપર વાળા વાટકો લ્યો ને, બ્લેન્ડર નો છે.
જો આપણે આ બધો મસાલો આમાં નાખી દીધો છે. ઓકે, હવે આપણે એને ખાંડી લેવું.
ઓકે, તો હવે ખાંડો જ રહ્યો અહીંયા દોસ્તો.
થોડુંક મીઠું નાખવું પડશે એટલે ફટાફટ ખંડાઈ જાય એમ.
મીઠું નાખી તો ફટાફટ ખંડાઈ જાય એવું હોય?
હા, મીઠું નાખીએ ને એટલે ફટાફટ ખંડાઈ જાય. પછી અત્યારે મેં થોડુંક નાખ્યો છે ખાંડવા હાટું છે, પછી આપણે પાણી જ્યારે પાણી બનાવીને જેટલું ઘટે પછી એટલું નાખવાનું એમ, પછી શાકવાનું પાણી.
ઓકે, તો જો કંઈક આ રીતે મિત્રો ખંડાઈ રહ્યું છે. તો ચાલો હવે કમ્પ્લીટ ખંડાઈ જાય પછી મળીએ, બરોબર? ચાલો ઓકે. તો ગાઈસ, દિવ્યા અત્યારે બધું વ્યવસ્થિત ખંડાઈ ગયું છે, તમે જોઈ શકો છો.
હમણાં હું તમને બતાવું, પાણીમાં જે આપણે પાણી મિક્સ કરીએ ને, આ જે લારીવાળા હોય ને પાણીપુરીને, એ લોકોનું ટેસ્ટ કેવું આવે અને શું કામ સારો આવે એમ હું તમને હમણાં બતાવું.
અને
ઓકે, પેલા આ જાય આપણું ટાઢું પાણી, ફૂલ ટાઢું.
જો આ
ઓકે, એટલે શું કહેવાય,
એમ કોલ્ડ
કોલ્ડ પાણીપુરી. હા, એ બનાવશું.
કોલ્ડ પાણીપુરી.
આ જો બરફ છે આમાં.
એક દી આપણે પાણીપુરી બનાવતી વખતે બાટલો કાપ્યો હતો કા?
હા, થોડોક હજી નાખો, થોડોક હજી નાખો,
હા હા, નાખતા. તો કંઈક આ રીતે મિત્રો પાણી નાખી દીધું છે. પછી બહુ મોડું મોડું ન થઈ જવું જોઈએ.
ન થાય, હજી પાણી એમાં આવશે.
હા, એમ તો નાખો નાખો.
જો
અને તમે જોઈ શકો છો આ બધા મસાલાવાળું પાણી હવે આપણે એડ કરીશું, જે મેન વસ્તુ છે, બરોબર? જો, હા, જુઓ તમે મિત્રો,
લારીવાળા એડ ન કરે, જો છાંટા ઉઠશે.
છાંટા ઉડે છે. હા, બરોબર. આ મેન વસ્તુ અંદર ગઈ છે.
હવે હું તમને એનો કલર બતાવું.
પેલા ઓલામાંથી સહી તો નાખવામાં.
નાખવાનું છે,
તો હવે દિવ્યા તમને બતાવે છે. થોડુંક પાણી પાછું નાખીને આમાં.
મસાલો આવી જાય ને. જો
હા, જુઓ મિત્રો, આનો કલર વિધાઉટ કલર કલર આવ્યો.
ઓલા લોકો હોય ને એ કલર નાખે એમાં, એટલે એ લોકોનો કલર આવે.
એ ફૂડ કલર નાખે. હમ
અને આપણે જે ઘરે બનાવીએ નેચરલ કલર હોય.
હમ
જો કેટલો મસ્ત કલર છે. હવે એમાં બધી વસ્તુ આપણે એડ કરશું.
હમ
ઓકે, હવે હું એડ કરવાનું છે એ બધી વસ્તુ નીચે લઈ લઉં, કેમ કે નીચે બધી વસ્તુ છે એટલે ફટાફટ તમને દેખાય અને હરખી રીતે આપણે બતાવીએ કે.
ઓકે. ઓકે ગાઈઝ, હવે દિવ્યા જશે બધા મસાલા નાખશે. તો જો આ પાણીપુરીનો સ્પેશિયલ મસાલો જે આપણે બહારથી લાવીએ છીએ, બરોબર, બેકરીમાંથી. તો જુઓ, આમાં બધું આવે છે, આ પેસ્ટ આવે, તો નાખી દો.
આપણે જે બનાવ્યું ને એની આમ થોડી ક્વોન્ટિટીમાં પેસ્ટ આવે છે, તો એનાથી થોડું શું છે કે ટેસ્ટ સારો આવે એમ.
હા, બરાબર. હા, એમ.
એટલે પાણીપુરીનો મસાલો એડ કરવાનો બહુ જરૂરી છે અને મસ્ત લાગે, ટેસ્ટ બહુ સારો આવે પાણીપુરીનો.
હા, બરાબર છે. તો કંઈક આ રીતે.
થોડુંક આમ પાણી નાખીને આપણે બધો મસાલો લઈ લઈશું.
હા, અહીંયા જોઈ લો.
ઓકે, હવે આપણે નાખશું મીઠું
હા, હવે આપણે મીઠું નાખીશું.
થોડું, પછી શાકવાનું છે, કેમ કે પહેલાં આપણે નાખ્યું હતું એટલે
જો, હા, ના વાંધો નહીં, નાખી દે.
એટલું આપણે મીઠું નાખ્યું.
બસ, હવે આપણે નાખીશું લીંબુ,
લીંબુ, લીંબુ, વાહ.
બરોબર? એક લીંબુ નાખી.
કેમ કે
આમાં લાલ મરચું તો નાખવાનું ન હોય ને કા?
કાંઈ ન નાખવાનું હોય. હવે પાણી તૈયાર થઈ જાય.
એમ
હા, સંચળ નાખવાનું છે, હું નાખી દઉં હમણાં.
તો નાખો નાખો, બરોબર. તો હાલો, હવે કાળું નમક કહીએ ને આપણે, સંચળ.
કાળો નમક લેતી આવો. ઓકે,
હા, લેતા લેતા. તો જો મિત્રો, કે આ રીતનું પાણી બન્યું છે આપણું.
સુગંધ બહુ મસ્ત આવે છે. હું થોડી વાર આને મિક્સ કરું બધું, દિવ્યા લઈને આવે ત્યાં સુધી, એટલે બધું વ્યવસ્થિત પરફેક્ટ મિક્સ થઈ જાય. જો એકદમ મસ્ત ટેસ્ટી ટેસ્ટી. જો દિવ્યા લઈને આવી ગઈ છે.
આ છે કાળો નમક સંચળ.
હા, નાખી દે.
ઓકે,
ઓકે,
ઘણા બધા લોકો આમ ઓલું નાખતા હોય.
બધું જ નાખી દે ને એ.
બધું નથી નાખવાનું, પછી મીઠું નાખ્યું છે. આ તો ખાલી ટેસ્ટ હાટું હોય એમ.
હા હા, બસ બસ, પછી ઓલામાં નાખશું મસાલામાં.
ઓકે,
તો હવે આપણે આને મિક્સ કરી દો.
હા, હવે મિક્સ કરીને પછી હું તમને ચાખવા દઉં કે કેવું થયું છે.
એટલે
ઓકે,
ઓકે,
ચાલો હવે હું તમને ચાખવા દઉં.
હા, તો હાલો મિત્રો હવે ચાખી લઈએ, બરોબર? ચાલો,
ગાઈઝ, અત્યારે મેં યાજ્ઞિકને ચાખવા હાટું દીધું છે. હવે એ કે આપણને કેવું થયું.
થોડુંક ખારું વધારે થઈ ગયું.
તો આપણે પાણી નાખી દેવું, થોડુંક થોડુંક લીંબુ ને એવું બધું નાખી દેવું એમ. બાકી પાણી કેમ થયું? મસ્ત. ખમો થોડું પાણી નાખી દો પછી હું ચાખ.
લીંબુ બરોબર છે, થોડુંક સહેજ એમ તો ખારું લાગે છે, તો આપણે થોડુંક એવું જરાક 100 ml જેટલું પાણી નાખી દઈએ એટલે મસ્ત.
હા ઠેક, તો ઓકે થઈ જાય. ઓકે ચાલો, હવે થોડું પાણી નાખો ને પછી પાછું ફરી વખત ચાખીને કેવું. ઓકે, હા
ઓકે, આજ આપણે આટલું પાણી નાખ્યું છે, એક અડધું સાલ્યું, બરોબર?
હા.
તો નાખી દે, પછી પાછા ચાખીને આપણે જોઈએ, બરોબર? બાકી પાણી થયું છે એક નંબર, એમાં કંઈ ઘટે નહીં, બરોબર?
હાલો, હું તમને પાછું ચાખવા
તો હાલો હવે ચાખી લઈએ પાછું, બરોબર?
માપે
થોડુંક નાખતો હજી,
હજી નાખો એક.
બસ
હા બરોબર.
કમ્પ્લીટ.
ઓકે, હવે નથી ને કાંઈ ઘટતું નથી, વધારે નથી થતું કાંઈ નહીં.
હા, મસ્ત એકદમ રેડી કમ્પ્લીટ, મજા આવી ગઈ.
ઓકે ચાલો, હવે આપણે પાણીપુરીનો મસાલો તૈયાર કરી નાખીએ.
ઓકે,
ઓકે, ફટાફટ હવે તમને બતાવીએ કેવી રીતે હું તૈયાર કરું છું, બધું બતાવીશ.
તો જો મિત્રો દિવ્યા અત્યારે શું કરે છે?
બટેટા કાઢું કુકરમાંથી.
એટલે તો દાંત ક્યાં કાઢે? હું એમ જ કહું છું કુકરમાંથી.
એ તો ખબર છે કે મતલબ નીકાળો કાઢો નહીં,
નહીં એવું મેં તો એનો ભૂલમાં પૂછાઈ ગયું કે એ મતલબ મારા ઓલામાં હતા જ નહીં, તે સાચું તો કાંઈ નહીં.
એ તો ખબર છે. વાહ ભાઈ વાહ,
દાંત ન કાઢતા હો. સાચું બેટું, મેં ખાલી મને ભૂલમાં પૂછાઈ ગયું.
જોઈએ હજી કયો તો એક વખત, હજી કયો તો એક વખત.
હું હું બટાટા કવડા પણ મોટા જોવો તો ખરા,
એ પાણીપુરીમાં એવા હોય મસ્ત લાગે ઝીણા ઝીણા, કેમ કે આપણે હા ચણા પણ આપણે પછી કાઢશું, એને રહેવા દો.
આમાં હારવાર શેણાય નાખ્યા લાગે. થોડુંક આમ ઓરું લાય ને તો આપણે આમ દેખાડીએ કે હા એમ,
બટેટા છે, બીજું કાંઈ નથી.
તોય તે તો જો આવી રીતે કંઈક બટાટા નીકળે છે, બરોબર? અને બધા બટાટા કાઢીને પછી હું આયા છે ખોલી નાખું, બરોબર?
વાહ ભાઈ વાહ,
પછી આપણે આમાં જો આ મસાલો આપણે એટલે જ રાખ્યો છે આમાં કે આને આ જ મસાલામાં આપણે બટાટાનો મસાલો બનાવી નાખવાનો છે, બરોબર?
હજી પડ્યો છે જો.
હજી ઘણો બધો છે એમ, બરોબર? તો
આપણે બે યુઝમાં લઈએ આ મસાલાને, કેમ કે પેલા આપણે ખાંડીને ચટણી બનાવીને આખું એમાં નાખ્યું, હે પછી નાખ્યું ને એ આનો ટેસ્ટ જશે પાણીમાં તો બેસી જવાનું છે.
હા હા
પછી આપણે એને ગાળી દેવાનું અને ગાળીને આપણે જે છેલ્લે મસાલો વધે ને આવડો, હા, પછી એને આપણે બટેટાનો સુંદો કરીએ ને એટલે એમાં તીખું પણ આવી જાય ને બહુ મસ્ત ટેસ્ટ આવે, તો એટલે એમાં ભેળવી દેવાનું એમ.
હા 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 હા, બરાબર છે. તો હાલો હવે બટાટા હું ફોલી લઉં પછી મળી, બરોબર? ચાલો, બટાટા ફોલાઈ જશે અને દિવ્યાએ આમ સુંદો પણ કરી નાખ્યો છે.
હમ
અને હવે જો આ આપણે પાણીમાંથી જે આ મસાલો કાઢ્યો તો એ હવે નાખવામાં આવી રહ્યો છે, બરોબર?
હમ પછી આપણે હમણાં મીઠું મેં નાખી દીધું, તમને વ્હાઈટ વ્હાઈટ દેખાતું હશે, મીઠું મેં નાખી દીધું છે.
હા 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 હા,
તો હવે આપણે મિક્સ કરી દઈએ, પછી યાજ્ઞિક ચાખશે કે
મસ્ત. થોડુંક ઓલું નાખતો બેટું, આ કાંદા ને એવું નાખતો થોડુંક.
કાંદા ને એમાં ન હોય, પછી એમ છેલ્લે હોય.
નહીં તોય થોડુંક થોડુંક નાખ ને.
ગમે એ વસ્તુ કરીએ ને તો થોડુંક થોડુંક કરે, નખાવે તો ખરાબ થાય.
અરે નવું ટ્રાય કરવાનું હંમેશા, થોડુંક આમ.
ન હોતું હોય તોય આપણે નવું ટ્રાય કરવાનું એમ.
હા, નવું ટ્રાય કરવાનું. વાહ વાહ,
દિવ્ય પાણીપુરી
બસ બસ પણ
હાલો કરો તમારો પ્લેટ કરો, હાલો ખાવા મળે.
હા
કેવી થઈ?
બસ મસ્તી નહીં.
મસ્તી ને ખાઈ લે.
હમણાં મારે એક પાણીપુરી શાખવાની જ છે.
હવે બટાટાનો મસ્ત થયો છે, ઘટે કઈ કાંઈ નહીં, મીઠું બધું તીખું કરું.
તીખું કરો. હા હા,
ઓકે, હા એ પૂછતી હતી હું,
કર કરે છે તું તારે, વાંધો નહીં. આ પાણી છે ને, પાણી એ નાખી દે.
પછી વધારે તીખું થઈ.
હા જો, હા એમ નાખી દે બધું, તું તારે વાંધો નહીં. હા બસ જો રેડી, હાલો કમ્પ્લીટ. હાલો આખું તૈયાર થઈ કમ્પ્લીટ, એટલે તમને બતાવું, બરોબર? ચલો તો ગાઈસ, આપણી પાણીપુરી આખી કમ્પ્લીટ એકદમ રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. પાણીપુરી ભરેલી થોડીક સેમ્પલ, સેવ, પાણી, શેણા, ટમેટા, છુંદો, કોબી, કાંદા, ધાણા, બરોબર? એકદમ મસ્ત એકદમ થઈ ગઈ છે. તો હાલો હવે શાંતિથી ખાઈ લઈ. અને પછી મિત્રો આ તો મમ્મી, સોરી દિવ્યા મમ્મી હાટું તૈયાર કરે છે, મમ્મી પપ્પા હાટું. મમ્મી પપ્પા પૂરી પાણીપુરી નથી ખાવાના, ઓછી ખાવાના છે, એ ચા ભાખરીને એવું ખાય છે, બરોબર? તો જો આ મમ્મી બેઠી બેઠી ચા પીવે છે, ગરમ ગરમ ચા પીવા હાલો એમ કે છે.
ગરમ ગરમ ચા પીવા હાલો.
વરસાદ નહીં, વરસાદ પણ ધીમો ધીમો શરૂ છે. તો હાલો હવે જમી લઈ, પછી શાંતિથી મળીએ, બરોબર? ચાલો, પણ એની પહેલા હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવી બને છે પાણીપુરી, બરાબર? તો ચાલો જોઈએ પાણીપુરી. દિવ્યા જરાક પકડતો કેમેરો, બરોબર? હું તમને ટેસ્ટ કરીને કહું જરા.
ચાલો ચાખો, પાણી તો તૈયાર છે, ભરેલી તૈયાર છે, ફટાફટ.
એક નંબર. ઓકે, બનાવી કોને છે એ તો જો.
મેં
એ તો ખબર છે, ખાલી બટાટા ફલાવ્યા.
મારો હાથ અડી ગયો ને એમાં એટલે.
એ વાત સાચી છે, પવિત્ર હાથ અડી ગયો ને એટલે પાણીપુરી પવિત્ર થઈ ગઈ.
બરાબર છે. તો હાલો, તો હવે જમી લઈ, પછી મળીએ, બરોબર? ચાલો,
તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો આકને હું કામ દાંત કાઢે છે. જુઓ, આ પાણીપુરી વાળા જેમ ચૂરમા ન કરે એવી રીતે ચૂરમા કરીને આપે છે.
થોડુંક આપણે અલગ કર્યું છે,
હા, થોડુંક મતલબ અલગ કર્યું છે બધું, વધારે પડતો સુંદર નાખી દીધું, પણ દેખાય છે મસ્ત હો, મજા આવી જાય ખાવાની.
વધારે પડતો સુંદો નાખી દીધો એવું.
હાથ લઈ લો તો.
થોડીક પૂરી હોત ને, પૂરી ખૂટી ગઈ, થોડીક પૂરી હોત ને તો મસ્ત લાગે.
પણ પૂરીમાં એટલે થોડીક લાવી કે આપણે બે જણાને તું ખાવાનો અને મમ્મી પપ્પા થોડીક થોડીક ખાવાના હતા, એટલે હું થોડીક જ લાવી એમ.
હા, નેક્સ્ટ ટાઈમ.
હા, પછી તમે રોજ રોજ ખાધા કરો એટલે હું થોડીક લાવી. અને એટલું બધું પાણી કર્યું હતું આપણે, અને એમાંથી ખાલી એક સાલ્યું પાણી રહી ગયું છે. કા એટલું પાણી કર્યું, ખાલી એક સાલ્યું જેટલું પાણી રહી ગયું છે.
હા,
હવે કાંઈ વાંધો નહીં, પી જાઓ, તીખું છે પણ.
હું પી જાય નથી તીખું, થોડુંક દે મને, થોડુંક આપણે આમાં નાખ્યું
દઉં દઉં હો. હા, નાખો.
બસ.
પાણીપુરી વાલે ભૈયા,
લાઈ પાણી દે.
પાણી દો. ઓકે, ચાલો હવે અયાકને એક સુંદો ખાઈ લે, પછી આપણે vlog નો એન્ડ કરીએ ફટાફટ. ઓકે.
બસ, અમે લોકોએ જમી લીધું હતું અને અત્યારે વાગી ગયા છે સવારના 8, બરોબર? કેમ કે આ vlog નું એન્ડિંગ આપણે સવારે કરીએ છીએ, સાંજે નથી કર્યું, બરોબર? થોડુંક કામ હતું અને થોડાક વહેલા સૂઈ ગયા હતા કાલે, બરોબર? તો vlog નું એન્ડિંગ ન કરીએ કે તો કાંઈ વાંધો નહીં, આપણે અત્યારે કરી દઈએ, બરોબર? તો અત્યારે વાગી જઈ રહ્યા છે સવારના 8 અને એકદમ કમ્પ્લીટ થઈ જશે બધા. તો થોડું ઘણું કામ છે શરૂ કરીએ અને મળ્યો છે આવા જ એક ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી આ vlog જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તમે નવા છો તો, બરોબર ને? બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચલો, મળીએ છીએ નેક્સ્ટ vlog.